ખાસ તો આજે જે આ વિજય છે ગોપાલભાઈનો જે વિસાવદરની સીટ ઉપર થયો છે એ એક આજે લોકતંત્ર જે આપણે ગણતા તંત્ર ઉપર જે લોકોનો વિજય થયો છે એવું કહી શકાય કારણ કે અહીંયા તમે જુઓ તંત્ર એન કેન પ્રકારે દબાવવાના વેચવાના તમામ પ્રયાસો કરી લીધા છતાં પણ આજે લોકોનો જે વિજય થયો છે એ બદલ આજે અમે જે આ ખુશ જે છીએ એટલા માટે ખુશ છીએ કે આજે આ પ્રજાતંત્રનો જે સાચો વિજય થયો છે બીજી વાત કરીએ તો ગોપાલભાઈને દબાવવાના એન કેન પ્રકારે તંત્ર દ્વારા અગણિત પ્રયાસો કર્યા ગણિત લોકમત ખરીદવાના પ્રયાસો કર્યા પણ છેલ્લે તો જનહિત જન જે છે મત એ જ સ્વૈચ્છિક હોય છે આ એક અન્યાય ઉપર ધ્યાયનો વિજય છે આ એક મંત્ર ઉપર લોકોનો વિજય છે એટલા માટે આજે મેં આટલા બધા મોરબીની જિલ્લા ટીમ જે છે એ ખુશથી અને આગળના સમયની અંદર પણ મોરબી એક વિરોધ પક્ષના નાતે મોરબીના જે કાંઈ પણ પ્રાણપ્રશ્ના છે એમને આટલી જ મજબૂત આવી હતી અમે

કોંગ્રેસ દ્વારા અવારનવાર આક્ષેપો કરવામાં આવતા હતા કે આ એમની બી ટીમ છે તો આજે જનતાએ સાબિત કરી બતાવ્યું છે ભાજપની ખરેખર બી ટીમ કોણ છે અમારા ગોપાલભાઈને હરાવવા માટે થઈ અને ભાજપે બીજી પાર્ટીના અસંખ્ય ઉમેદવારોને મેદાને ઉતાર્યા છતાં પણ છેલ્લે વિજય જે છે એ લોકતંત્રનો લોકોનો વિજય થયો છે અને આજે મોરબીની જનતાને પણ અમે મીડિયા માધ્યમ થકી હતું કેટલું કહેવા માંગીએ છીએ કે આવનારા સમયની અંદર જે મોરબીની પ્રજા ત્રીસ ત્રીસ વર્ષો જે પીડાઈ રહી છે

વિસાવદર વિધાનસભા જે ગાંધીનગર પહોંચાડ્યો છે આવું જ કામ આગળના જે ઇલેક્શન આવે એની તાલુકા પંચાયત હોય તો પણ ભલે જિલ્લા પંચાયત હોય તો પણ ભલે અને મોરબી મહાનગરપાલિકા હોય તો પણ ભલે આની અંદર જનતાએ જાગૃત થવું પડશે ત્યારે જ જનતાનો સાચો અવાજ સાચો પ્રતિનિધિ ઉપાડીને આગળ વધશે મોરબીની જનતા તો પરિણામ થઈ ચૂકેલી છે પરંતુ એક વિરોધ પક્ષના નાતે જ્યારે સબળ કોણ છે એ જે ખોટ લીધી ત્યારે હવે અમે પણ જનતાને કહીએ છીએ કે જનતાના કોઈ પણ પ્રાણ પ્રશ્ન હશે એમને અચૂક અમે ઉપાડી અને આગળ લઈ જઈશું અને એમના રિઝલ્ટ તો અમે જનતાને એક એક રિઝલ્ટ જનતાને વિરોધ પક્ષના નાતે મેં ચૂકવું સો ટકા અમે આજે જે બુથ મેનેજમેન્ટ જે રહી હોય ચૂંટણી જીતવા માટે બહુ અગત્યનો મુદ્દો બનતો હોય છે તો જ્યારે પણ આગામી સમયની જે તાલુકાની ચૂંટણી છે જિલ્લાની ચૂંટણી છે તો મોરબી મહાનગરપાલિકાની ચૂંટણી છે એમની મહેનત આજથીને જ અમે જે આ વિજયનો માહોલ પૂરો કરી ત્વરિત ધોરણે અમે ચાલુ કરવાના છીએ જે સક્ષમ ઉમેદવારો છે જે શિક્ષિત ઉમેદવારો છે કે જે લોકોના પ્રશ્ન માટે કાયદેસર લડત આપવા માગતા હોય એવા ઉમેદવારોને અમારો સંપર્ક કરવા માટેનું પણ આહવાન કરીએ છીએ જેમને તાલુકા લડવી હોય જેમને જિલ્લા લડવી હોય જેમને મોરબી મહાનગરપાલિકાની અંદર વોર્ડ લડવા હોય અને જેને જનહિતના કામ કરવા હોય નહીં કે ભ્રષ્ટાચારમાં આવા લોકો અમારો સંપર્ક કરે અને આવા જે સાચા શિક્ષિત લોકો હોય એને અમે સાથ સહકાર આપી એમને એમના બોર્ડની અંદર એમના તાલુકાની અંદર એમના જિલ્લાની અંદર અચૂક જીતાવશું અને આ જનતા સો ટકા એમને સાથ સહકાર અને સપોર્ટ આપશે એ અમારી પણ ભાગેધારી અને જનતાની પણ ભાગેધારી